તમને એક સાદું ગણિત સમજાવું. આ દેશમાં એક ટકા લોકો પાસે અબજો રૂપિયા છે અને બીજા અબજો પાસે એનો એક ટકોય નથી. હા, કેવો સ્કેમ? અને મારો જન્મ સ્કેમ થવા માટે નથી થયો. આઈ એમ ધ સ્કેમ. આ પ્લાન બનાવવાથી લઈને તમને ટ્યુશન આપવાથી લઈને આમાં લાગતી સાધન સામગ્રી લાવવા સુધીની જવાબદારી બધી મારી. દાદા, ટીમ તૈયાર ને? ક્યારે આવું?
હા એ તો જા.
કોઈને કહેશો ને તો માનશે નહીં.
કોણ જ માનશે કે સાત જણિયાને એક ધોતિયું બેંક લૂંટી ગયા?
અમને શીખવાડો અમે ધાડ માર લઈશું.
ઢાળ મારવાની છે, મગમાંથી ફોતરા નથી કાઢવાના.
જોઈ લઈશું.
ક્યાં ચૂપ બે દાદા, બેંક લૂંટવાની છે.